જવાન જય કિસાન, જય માતાજી બધાને. અને આપણે આ પાહન રાયડો વાયો હતો, આટલો નાનો નાનો રાયડો છે. અને જો ખેતરમાં ખાતર પોખવા આવી ગયા છીએ, તમને વાવડીશું બ્લોકમાં. આ છે ખાતર મૂસેલું, આ છે રાયડો, સરસ મજાનો ફુવારા ચાલુ છે. આપણે ખેતરમાં ફુવારા ચાલુ કરી નાખ્યા છે, 20 ફુવારાનું પાણી છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના ફુવારા છે અને પાણી ચાલુ છે ખેતરમાં, તમે જોઈ શકો છો. આ છે એરંડા. એરંડા આપણે સરસ મજાના એરંડા છે. સરસ મજાની માલુ આવી છે અને એવું સારું વાવેતર છે. જય જવાન જય કિસાન. આપણે જો ફૂલમાં આવેલો રાયડો, આપણે વીડિયો આવ્યો છે ફૂલવાળા રાયડાનો, ફૂલવાળો રાયડો, ફૂલવાળો રાયડો, વહેલો રાયડો વાયો હતો અને આ પાહન વાયો હતો.